અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના દાતરડી ગામ નજીક ગત મોડી રાત્રે ત્રણ સવારીમાં જઈ રહેલા બાઇક ચાલકને કોઈ અજાણ્યા વાહને અડફેટે લઈ કચડી નાખતા બે યુવકના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે એક યુવકને ગંભીર ઇજાઓ પહોંચી હતી. અકસ્માતની આ જીવલેણ ઘટના રાજુલા મહુવા રોડ પર દાતરડી અને વિસળિયા ગામ વચ્ચે ગત રાત્રિના 9:45 વાગ્યાના સુમારે બની હતી. તો તપ મહુવા તાલુકાના બિલડી ગામના બાવકુભાઈ રસાભાઈ ધુંધળવા, ભોળાભાઈ નરસિંહભાઈ ધુંધળવા અને પ્રવીણભાઈ ભરતભાઈ ચુડાસમા મોટરસાયકલ અહીંથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન અકસ્માત સર્જાયો હતો કે જેમાં કોઈ અજાણ્યા વાહન ચાલકે બાઇકને ફંગોળ્યું હતું કે જેને કારણે ત્રણેય જણા રોડ ઉપર પટકાયા હતા અને બાવકુભાઈ અને ભોળાભાઈ પર આ વાહન આવી જતા તેઓનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે પ્રવીણભાઈને ગંભીર ઇજાઓ પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે મહુવા દવાખાને ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતની જાણ થતાં જ ડુંગર પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને અકસ્માત સર્જનાર વાહન માટે મોટાભાગે ટ્રક હોવાનું મનાઈ રહ્યું છે, કારણ કે મૃતક બંને યુવકોના મૃતદેહ 20 ફૂટ સુધી કચડાયા હતા અને ક્ષત વિક્ષત થઈ ગયા હતા. પોલીસે અજાણ્યા વાહન ચાલકની શોધખોળ શરૂ કરી છે. અશોક મણવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.